વલણ ગામની સીમમાં આવેલા લાંગીયા તેમજ ઓચ્છણ વગામાં દોરા બ્રાન્ચ કેનાલ તૂટી જતા કપાસના પાકને પારાવાર નુકસાન, ખેડૂતો દ્વારા નહેરનું સમારકામ હાથ ધરવા ઉઠી માંગ. વલણ ગામની સીમમાં આવેલા લાંગીયા તેમજ ઓચ્છણ વગામાંથી પસાર થતી દોરા બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. મીડિયા ટીમ દ્વારા કેનાલની મુલાકાત લેતા કેનાલમાં ગાબડું જોવા મળ્યું. કેનાલનું પાણી ખેતરો તરફ વળી જતા કપાસના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી ગાબડું પડ્યું હોવાનું ખેડૂતો દ્વારા જાણવા મળ્યું છે. વલણ ગામના સ્થાનિક ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે નર્મદા નિગમની દોરા બ્રાન્ચ વલણ ગામની સીમમાંથી પસાર થાય છે. ત્રણ ચાર દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે અથવા પાણી ક્યાંથી આવ્યું એ અમને ખબર નથી. વધુ પાણી આવવાના કારણે આ નહેર તૂટી જવા પામી છે. એક હજાર વીઘા જેટલા પાકને મોટા પાયે પર નુકસાન થવા પામ્યું છે તેમ તેઓએ જણાવ્યું. સંબંધિતોને રજૂઆત કરતા જોઈ જતા રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. સંબંધિતો દ્વારા કામ કરવાની તત્પરતા ન દર્શાવતા હોવાના પણ આક્ષેપ કર્યા. આ બાબતે અમે નર્મદા નહેર વિભાગ karjan ખાતે રજૂઆત કરી છે તેમ પણ તેઓએ જણાવ્યું. તો સંબંધિતો દ્વારા તાત્કાલિક નહેરનું સમારકામ હાથ ધરવા ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે.
વલણ ગામે આ ડોળા બ્રાન્ચ, નર્મદા નહેરની ડોળા બ્રાન્ચ અહીંયાથી પાસ થાય છે. આજે ત્રણ ચાર દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે કે પછી વધારે પાણી આ ક્યાંથી આવ્યું તે અમને તો ખબર નથી, પણ વધારે પાણી આવવાના કારણે આ નહેર તૂટી ગઈ છે અને અમારા મોટા એક હજાર વીઘા જેટલા પાકને મોટા મોટા પાયા પર નુકસાન થયેલ છે. રજૂઆત કરતાં એ લોકો હજુ ફક્ત એનું સંચાર જોઈને નિહાળીને જતા રહ્યા છે. ત્યાર પછી એનું એને પૂરવા માટે કે પછી એને એ કરવા માટે શું પગલાં ભર્યા એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી અને એ લોકો કંઈ જવાબ આપતા નથી કે કામ કરવાની કોઈ તત્પરતા બતાવતા નથી. આજે અમારા પાકને મોટા મોટું નુકસાન થઈ રહેલું છે, એને જવાબદાર કોણ છે તે આજે આ મીડિયા થકી અમને સરકાર જવાબ આપે.
એટલે આના માટે આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરેલી?
અમે નર્મદા નહેર જે karjan બ્રાન્ચ છે એમાં અમે રજૂઆત કરેલી છે. કાલે એ લોકો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવેલા પણ ઠોસ પગલાં લીધા નથી અને આજે બી પાણી એટલું જ જાય છે જે અમારા પાકને મોટા પાયા પર એક હજાર વીઘા જેટલા પાકને મોટા પાયા પર નુકસાન થશે.
ઓકે.